નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કાનાબાર ન્યૂઝ રાજુલા. આવો જોઈએ આપણે હાલના બ્રેકિંગ ન્યૂઝ. રાજુલા શહેરમાં બાયપાસ ચોકડી ઉપર ધમાલ થયાના સમાચાર મળી રહ્યા છે. બાયપાસ ચોકડી ઉપર સોનલ કૃપા ટી સેન્ટર ઉપર બે વ્યક્તિઓ ઉપર ગંભીર હુમલો થયાના સમાચાર મળી રહ્યા છે. ગુલામ મોહમ્મદ દિલુભાઈ દલ, ઉંમર વર્ષ 32 અને વનરાજભાઈ દડુભાઈ દાખડા, ઉંમર વર્ષ 38, બંનેને ઈજાગ્રસ્ત થયાના સમાચાર મળી રહ્યા છે. આ બનાવ રાજુલા બાયપાસ ઘટના પર બનવા પામેલ છે. 10 કરતાં પણ વધુ લોકો અજાણ્યા શખ્સો આવી અને ખુરશીઓ તોડી બંને વ્યક્તિઓને માર માર્યાના સમાચાર મળી રહ્યા છે. સરા જાહેરમાં કેટલાક લોકોએ હુમલો કરી અને ધમાલ મચાવી. બંને ઈજાગ્રસ્ત યુવાનોને રાજુલા હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવેલા છે. ઘટનાની જાણ રાજુલા શહેરમાં વાયુ વેગે પ્રસરતા રાજુલા સરકારી હોસ્પિટલે ટોળાને ટોળા એકત્રિત થયેલા. કાયદો અને વ્યવસ્થાને સ્થિતિને ધ્યાનમાં લઈને પીપાવાવ, નાગેશ્રી, રાજુલા તેમજ આસપાસની પોલીસ સ્ટેશનની પોલીસને બોલાવી અને ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો. ઘટનામાં અલગ અલગ બે કોમનો જૂથ હોવાને કારણે સમગ્ર ઘટના ઉપર જિલ્લા પોલીસ વડા સતત નજર રાખી રહ્યા છે. કાયદો અને વ્યવસ્થાને ધ્યાનમાં લઈને જિલ્લા પોલીસ વડાના આદેશથી Nagesari PSI Palas, Pipavav PSI Prashant Lakkad, Rajula PI IJ Gida, Rajula circle officer Palas દ્વારા બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો. બંને ઇજાગ્રસ્ત વ્યક્તિઓને વધુ સારવાર અર્થે રાજુલાની ખાનગી હોસ્પિટલમાં ખસેડવા આવ્યાના સમાચાર મળી રહ્યા છે. ઉપરોક્ત ઘટનાની જાણ સાવરકુંડલા એએસપી ન થતાં તેઓ પણ રાજુલા દોડી આવ્યા. આપ જોઈ રહ્યા હતા કાનાબાર ન્યૂઝ રાજુલા.